રાજપારડી ગામે કન્યાશાળા ફળિયામાં રહેતા કનુ રબારી બીમાર થયા હોવાથી તેમના પત્ની અને પુત્રની સાથે ગત તારીખ સત્તાવીસમીના રોજ મકાનને તાળું મારી વડોદરા દવાખાને સારવાર માટે ગયા હતા અને તેમના નાના ભાઈ મહેશ રબારીને ઘરની દેખરેખ રાખવા જણાવ્યું હતું. આ દરમિયાન ગત તારીખ ઓગણીસમીના રોજ સવારના પાંચેક વાગ્યાના અરસામાં મહેશ રબારી તેમના ભાઈના બંધ મકાનને જોવા ગયા ત્યારે મકાનના આગળના દરવાજાના નકુચા તૂટેલા હતા અને અંદર જઈને જોતા મકાનના રૂમમાં આવેલ ત્રણ કબાટોના લોક તૂટેલા હતા, જ્યાં સામાન વેરવિખેર પડેલો હતો. મહેશ રબારીએ આ અંગેની જાણ વડોદરા ગયેલ તેમના ભત્રીજા ધાર્મિકને ફોન દ્વારા કરી હતી. તેમણે કબાટમાં મૂકેલ સોના ચાંદીના દાગીનાની માહિતી આપી હતી, પરંતુ કબાટમાં મૂકેલ આ દાગીના જગ્યાએ જણાયા નહોતા. તેથી ત્રણ કબાટમાં મૂકેલ સામાનને તસ્કરો ઉપાડી ગયા હોવાની ખાતરી થઈ ગઈ હતી. તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના વિવિધ દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા એક પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દામાલની ચોરી કરી ગયા હોવાનું જણાયું હતું. જેથી મકાન માલિકે તસ્કરો વિરુદ્ધ રાજપારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.